Jay Shri Ram મિત્રો. મિત્રો, મારાથી એક વ્યક્તિનો જીવ બચી ગયો, જાતા અટકી ગયો, એનાથી વધારે ખુશીની વાત અને ગર્વની વાત કઈ હોય મને ઈ કયો તમે. અને આ વાત તમને પછી કહું, પેલા આ વાત મારી સાંભળો કે મને ત્રણ ચાર જણાના મેસેજ હતા અને અમુક મિત્રએ પણ પૂછ્યું કે આખો દી તું હનુમાનજી હનુમાનજી કરસ, દાદાની પાછળ પડી ગયો, એનું કારણ શું? તો સાંભળો ભાઈ, પેલી વાત તો હું સનાતની હિન્દુ છું અને બીજી વાત ઈ કે જ્યારે દિલથી માનું છું, જ્યારે મારો અઘરો ખરાબ સમય હતો, પરિસ્થિતિ હતી કઠિન, ત્યારે કોઈ મિત્ર શું એ ટુ ઝેડ કોઈ હાથ નહોતો પકડ્યો ને, ત્યારે મેં દિલથી દાદાને યાદ કર્યા હતા, એને મારો હાથ પકડ્યો ને મારું કામ કર્યું ભાઈ પૂરું, બરોબર ને? વીડિયો વાયરલ થયા પછી હજારો મેસેજ આવ્યા, બધાને રિપ્લાય દીધા છે, એક એક જણાને. મારી પાસે પ્રૂફ સ્ક્રીનશોટ છે ભાઈ. ઘણા કે આપ જોવું છે, તેમ જોવું છે, ના મોઢે કહું કે ભાઈ મને એ કાંઈ નથી આવડતું, હું માણસ છું, મને ખાલી પૂજા પાઠના નિયમની ખબર છે દાદાની, એ તમને હું કહીશ. અને આજે તમને વ્યક્તિના જીવની વાત કરું છું ને, જેને લાગે ને ફાકા છે ભાઈ, એની યારે વાત કરાવવા તૈયાર છું અને પ્રૂફ સ્ક્રીનશોટ બતાવીશ. પેલા વાત સાંભળો. એને મને કીધું, દવેભાઈ આ મારો તમને છેલ્લો મેસેજ છે, કારણ કે હું કંટાળ્યો છું જિંદગીથી, મને ખબર નહીં શું પગલું ભરી લઉં. એટલે મેં એને વ્યવસ્થિત સમજાવ્યો, ભાઈ સિંહ બન સિંહ, બરોબર ને, મયરે કાંઈ નથી થવાનું, દાદાની ભક્તિમાં ઊંડો ઉતર, હનુમાન ચાલીસા વાંચ, બજરંગબાણ વાંચ, દાદા કામ દિલથી કરશે તારું ભાઈ. અને એ મોજમાં આવી ગયો, એ કે ભાઈ હવે તમારી મોજ અને આપણે તમે જેમ કીધું એમ જ કરવું છે, દાદાની ભક્તિમાં લીન થવું છે, આ મોજ છે વાલા.